તમને કહું છું એ રીતે કે એમને શું છે કે પેલું ફેસબુક ઉપર અત્યારે તમામ જોડે મોબાઈલ થઈ ગયો, તમામ જોડે સોશિયલ મીડિયા હશે, એટલે ઇન્ટરનેટ, તમે નવરા બેસો ને એટલે તમને શું થાય કે ભાઈ કોઈક બેનપણી બનાવીએ કે કંઈક કરીએ આ તે, એટલે તમે ગમે તેને તમે તમારું ફ્રેન્ડ રિક્વેસ્ટ તમને મોકલે, તમે એને એક્સેપ્ટ કરો આ તે. અત્યારની સિસ્ટમ જો જિંદગીમાં એક વસ્તુ છે કે કોઈ પણ વસ્તુનો કોઈ શોર્ટકટ નથી અને મહેનત વગર કશું મળવાનું નથી, બરાબર? તો એક તો તમારું આ જે છે ને કે પેલું તમારું પેલું તમારી વૃત્તિઓ, એક તો આ છોકરીવાળું, બીજું કે શોર્ટકટમાં પૈસા કમાઈ લેવા, બરાબર? શોર્ટકટમાં પૈસા એટલે શું કે ભાઈ મોબાઈલની અંદર નવરા બેઠા છીએ આપણે, પેલી ગેમો રમતા હોઈએ, પેલું રમીવાળું ને પત્તાવાળું ને ફલાણું ને આન તે બધું, એની અંદર આપણને એમ થાય કે પૈસા મળી જશે, શેર બજાર જેવું નહીં કે ભાઈ આ કમાઈ જાય. કોઈ કરોડપતિ થવાનો કોઈ શોર્ટકટ નથી. 110%ની ગેરંટી સાથે કહું. તમને એમ હોય કે હું જીતી જઈશ ને નથી જીતાતું ભાઈ. એ જીતવાવાળો હોત તો તમને જીતાડવા બેઠો હોત તો એ આ ધંધો, એ આ એપ્લિકેશનો બનાવીને શું કામ મૂકતો? બરાબર? કોઈ શક્યતા નથી. એ તમને બેવકૂફ બનાવી તમારા પૈસા છે ધીમે ધીમે એ એક એક વ્યક્તિ જોડેથી એક એક રૂપિયો લે ને, 100 કરોડ 140 કરોડ લોકો છે, એક એક રૂપિયો એક જણા એની અંદર ગુમાવે તો એના જોડે તો ત્યાં આગળ 140 કરોડ રૂપિયા થઈ જાય, બરાબર? એટલે આપણે વિચારવાનું કે બેવકૂફ બનાવવાની સ્કીમમાં ફસાવાનું નહીં, લાલચ રાખવાની નહીં, બરાબર? પ્રલોભનમાં ફસાવાનું નહીં. તમને એમ લાગે કે ભાઈ ફલાણી બેનપણીએ મેં એને મેસેજ મોકલ્યો છે કે ફલાણા ફોટો જોયો, તમે કહો હા ઓકે, એની જોડે વાતચીત કરી, આ તે, આ બધા પ્રલોભન. તમારા ફોન હેક થઈ જશે, મહેનતના રૂપિયા તમારા જતા રહેશે. અત્યારે સિસ્ટમ એટલી બધી એડવાન્સ થઈ ગઈ છે કે તમારા ફોનમાં મેસેજ આવ્યો, એ મેસેજની અંદર તમે મેસેજ ઉપર ક્લિક કરો એટલે એની અંદર એ પ્રમાણેના સોફ્ટવેર હોય, એ સોફ્ટવેર તમારો ફોન છે હેંગ કરી નાખે, બરાબર છે? એટલે એ તમને ફોન હેંગ થઈ ગયો, તમારા ફોન અત્યારે શું છે ડિજિટલ યુગની અંદર તમારા મોબાઈલ નંબર સાથે બધું કનેક્ટ હોય છે બેંકનું. એ તમને ક્યાંય પૂછવા નહીં આવવાના કે ભાઈ ફલાણા કે તે. તમારો મોબાઈલ એક વખત એના જોડે જતો રહ્યો એટલે તમારો ઓટીપી જતો રહ્યો, ઓટીપી જતો રહ્યો એટલે તમારા પૈસા ફટ દઈને ઉપડી જાય જેટલા બી હોય એટલા. તમે અને બહુ હું પોલીસ તરીકે બહુ સ્પષ્ટ કહું છું, ભલે કડવું હોય એ અમારા માટે બી છે. અત્યારે હાલના સમયમાં પોલીસ જોડે બી એટલા બધા રિસોર્સિસ નથી કે જે ઝારખંડની અંદર કોઈ ડમી કાર્ડ લઈને બેઠો હોય તો અમે એને નથી ડિટેક્ટ કરી શકતા. આ વસ્તુમાં ક્યાંય રૂબરૂ આવવાની જરૂર નથી, ફટાફટ ફટાફટ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થાય, બરાબર? તમને બી ખબર, ગૂગલ પે કરો છો ને, ગૂગલ પે કેટલી સેકન્ડમાં તમારા પૈસા ખાતામાં જતા રહે છે, તો એટલી જ સેકન્ડમાં પૈસા તમારા જે છે એ ફ્રોડવાળા છે કયા સ્ટેટમાં બેઠા છે, કઈ જગ્યાએ બેઠા છે એ કશું જ મળતું નથી. અને છેલ્લે તમે કહો કે સાહેબ ફરિયાદ આપવી છે, ફરિયાદ લઈ બી લઈએ, નુકસાન થઈ ગયું એનું શું? પછી આપણને પેલું કહેવાય ને ઠોકર વાગીને બુદ્ધિ આવે, એટલે લોભમાં નહીં પડવો, બરાબર? બિનજરૂરી તમને કોઈ નથી, કોઈ તમારું ભાઈબંધ થવાનું નથી ભાઈ. તમે મહેનત કરીને સફળતાના ઉપર પહોંચેલા હશો ને તો તમને કોઈ ભાઈબંધ થશે. બાકી એક વસ્તુ વિચારી લેવાની કે આજે હું અહીંયા આગળ છું તો મને એમ કહે કે ભાઈ હું તો એઝ અ પીએસઆઈ તરીકે છું, તો 5 જણા કદાચ તમે ગયા પછી મારું સર્ચ કરીને મને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલશો તો મને એમ લાગે કે હા ભાઈ ઓઢા ગામની અંદરથી આ માણસ, તો પણ હું એક સામાન્ય માણસ હોઉં અને તમે મને રિક્વેસ્ટ મોકલો તો મારે વિચારવાનું છે કે ભાઈ હું એવો તો શું હસ્તી છું તો લોકો મને મોકલતા હશે, એનો મતલબ મને બેવકૂફ બનાવવાની વાત છે, બરાબર? તો એક તો એ વસ્તુ. બીજું કે તમને પેલા અમુક વખત ખરાબ પ્રકારના વિડીયો કોલ આવતા હોય, આવા બધા થતા હોય. એટલે આપણે માણસને શું હોય, માણસની એક વૃત્તિ હોય તમામ માટે, કોઈને હું એવું બાકાત નથી રાખતો કે કોઈ પણ વ્યક્તિ ફ્રી હોય ને તો એને વૃત્તિ હોય કે ભાઈ મફતમાં વાત થતી હોય તો શું વાંધો છે. પણ એ શું વાંધો છે, તમને બ્લેકમેલ કરશે, બરાબર? તમે તમારા કેમેરો હોય, કેમેરો ચાલુ કરો એટલે જેવું તમે કરો એટલે સૌથી પહેલાં તમને તમારો કેમેરો તમારો ચહેરો લઈ લેશે, તમારો ચહેરા આધારે તમારું મોર્ફિંગ કરી નાખે. મોર્ફિંગ એટલે તમારો ચહેરો બીજા શરીર ઉપર લગાવીને ખરાબ પ્રકારના વિડીયો, એ વિડીયો તમને મોકલવામાં આવે. તમે કાં તો બી જાઓ, ડરો, તમારા મનમાં એક પેલું શું કહેવાય, ડરની ભાવના પેદા થાય કે સાલું સમાજવાળા બાજુવાળાને ખબર પડશે તો મારી ઇજ્જતનું શું થશે, ફલાણું શું થશે, બરાબર? એટલે તમે શું કરો, જે માગ્યું છે કે સારું હવે તમને કાકા ઓટીપી આવશે આપી દેજો, તો પછી તમે બીકના મારે બી કોઈને નાખો, બાજુમાં બી નાખો તો હશે આપી દો ને, પણ એ આપ્યા પછી તમારા પૈસા જતા રહે. અને એટલા બધા ઘણી વખત તો એટલા બધા દુરુપયોગ થતા હોય, એકાઉન્ટના બી દુરુપયોગ થાય, બરાબર? તો એક વસ્તુ છે, એક તો તમારું આ પ્રલોભન કે લાલચ કે છે એવું. ત્રીજી વસ્તુ, ઘણી વખત તમને ફ્રોડ થઈ ગયું કે હલો કોઈ આપણે કરીએ કે ભાઈ બને એટલા પ્રયત્ન કરીએ આપણે કે આવા બધામાં નહીં પડીએ, કોઈનો બિનજરૂરી ફોન, હું તમને બહુ અનનોન નંબર હોય ને, અજાણ્યો નંબર, તો અજાણ્યા નંબરનો કેમેરો હોય ને એના ઉપર ધારો કે ફોન ઉપાડવાનો બી થાય ને તો આ કેમેરા ઉપર હાથ રાખી દેવાનો, તમારું કશું દેખાય નહીં, એ વ્યક્તિ હોય એનું બધું તમને દેખાશે, બરાબર? કે કોણ વાત કરે શું છે, આ તમે આ કરી દીધું એટલે તમારું થાય નહીં, એટલે તમે એટલા તો પ્રોટેક્ટ થઈ ગયા. મારો ચહેરો નથી તો સામેવાળો મારો દુરુપયોગ નથી કરી શકવાનો. તો એક આ એક સેફ્ટીની એક રાખવાનું. બીજું, બિનજરૂરી અજાણ્યા વ્યક્તિ જોડે લપ કરવાની નહીં. લપ એટલે શું કે આ આપણે નવરા બેઠા છીએ, ફોન આવ્યો, વાત કરવાની. ભાઈ અત્યારે ટેકનોલોજી એટલી એડવાન્સ થઈ ગઈ છે કે એઆઈ કહેવાય છે ને, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, તમે મારી જોડે કલાક વાત કરો ને તો એ કલાકની અંદર હું તમામ શબ્દ બોલ્યો હોઉં, છે, છું, હા, ના, આ તમામ આ શબ્દોનો ઉપયોગ કરીને તમારા જેવો ને જેવો અવાજ કોપી કરીને બનાવી દે. તમને એમ થાય કે હારું મારા ને જેવું ને જેવું, હા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં એટલી પાવર છે, ટેકનોલોજી જોડે એટલો પાવર છે. તમને પછી તમારા જ ફોનથી ઘેર વાત કરે કે તમે એમ થાય કે હા કલાક વાત કરીને, સિમ્પલ વસ્તુ, ફોન ઉપાડ્યો તો બોલો હલો કે ફલાણા બેંકમાંથી બોલો છો, મૂકી દો, કટ કરી દો, કોઈ ચર્ચા નહીં કરવાની કે કેમ મારે નથી લેવું, મારા પૈસા તમારા નથી, આમ તેમ. બધા અમુક લોકો ટાઈમ પાસ કરતા હોય, એને ખબર નથી કે હવે તો વર્ડ્સનો બી તમારા વોઇસનો બી ઉપયોગ થઈ જાય. એને એ જ જોઈએ છે કે તમે એના જોડે એક કલાક વાત કરો, એક કલાકની અંદર તમે તમારી આખી મારી, આજે હું તમારી જોડે હમણાં વાત કરીશ તો તમને મારી ભાષા, મારી બોલવાની પદ્ધતિ, આ તમામ વસ્તુ ઉપયોગમાં આવી ગઈ, મને તમને ખબર પડી જાય કે ભાઈ આ સાહેબનો જ અવાજ છે. એ વસ્તુને ટાઈપ કરીને ટુકડા ટુકડાની અંદર જ્યાં ઉપયોગ કરવો એ થઈ શકે. એટલે બિનજરૂરી ટાઈમ પાસ કરવાનો ત્યાં આગળ નહીં, જરૂર હોય ત્યાં આગળ ઉપયોગ. ત્રીજી વસ્તુ એ રીતે કહેવા માગું છું કે આ તો વસ્તુ થઈ ગઈ કે લોભ લાલચ, ડર, તમારો ડર છે ને એ બી ઘણી વખત તમને નુકસાન કરાવતું હોય. ઘણી વખત તમને ફોન આવે તો તમે કોઈ કામ ભૂલથી અથવા તો ઈરાદાપૂર્વક તમારાથી ખોટું થઈ ગયું છે, બરાબર? એક છોકરાઓનું ઉદાહરણ આપું એટલે એક છોકરો કોઈ બેનને મળવા માટે ગયો હતો, બરાબર છે? હવે કોઈ પણ પ્રકારે કોઈ વ્યક્તિને ખબર પડી ગઈ છે તો તેના ઉપર ફોન આવશે કે ભાઈ, ફલાણા બેન જોડે તે આવું કર્યું હતું, અથવા તો એણે વાત કરી, કોઈ વખત કોઈ બેન જોડે વાત કરી લીધી, એનું એના જોડે રેકોર્ડિંગ છે. પછી તમને ધમકાવશે કે ભાઈ, ફલાણા જગ્યાએથી પોલીસમાંથી બોલું છું અને આમ છે કે તેમ છે કે તમે આમ નહીં આવો તો તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ કરશું, તમારા ઘરવાળાને ખબર પડી જશે, મા બાપને ખબર પડી જશે. એટલે આપણને એમ થાય કે ખરેખર? અને કે એવું હોય તો વિશ્વાસ ના હોય તો વિડીયો કોલ કરો. વિડીયો કોલ કરો તો પોલીસ અમારા ડ્રેસ તો મળે જ છે ભાઈ. અમદાવાદ સિટીમાં જાઓ, તમે સીવડાવો હોય એવો સીવડાવી શકો છો. અત્યારે નકલી પોલીસ મળી આવે છે ને, ડ્રેસ સીવડાવીને એક ઓફિસની પાછળ ચાર સ્ટીકર લગાવીને બંધ હોલ્ડિંગમાં બેસે અને કે જો હું પોલીસ છું, એટલે તમે બી જાઓ, બી જાઓ એટલે તમે એના પૈસા.
મળી આવે.